અહીંયા મહાદેવજીના લગ્ન છે અને બધા આમ મણી ઠળીને તૈયાર થઈ ગયા દેવતાઓ. દેવતાઓ પત્ની, દેવતાઓના બાળકો બધા આમ સુશોભિત તૈયાર થઈ ગયા અને બધા વરરાજાને જોયા કરે કે વાહ, આવાની જાનમાં જવાનું છે. બધા જ શરમ આવે છે. એટલે ભગવાન શિવને ખબર પડી ગઈ કે મારાથી બધા દૂર ભાગે છે. એટલે નંદી નજીક બોલાવ્યો, કીધું કે નંદી અહીંયા આવો, આ બધા ભલે મારાથી દૂર ભાગતા, આપણે આપણા સમાજને આમંત્રિત કરો ને, આપણા સમાજને બોલાવો, આપણા સમાજને. કહે કે મહાદેવજી આપણો સમાજ આવશે? કે હા આવશે. તો કે હવે સમય નથી, લગ્ન આમ તત્કાલ લેવાના છે, હજુ તો પત્રિકા પહોંચતા ઘણા દિવસો નીકળી જાય, ત્યાં તો તમે પરણીને આવી જાઓ. એ કે પત્રિકાની જરૂર ન પડે આપણા સમાજને, શંખનો નાદ કરો, શંખ ફૂકો એટલે આપણો સમાજ આવી જાય. અન નંદીએ જ્યાં શંખ ફૂક્યો, જ્યાં નંદીએ શંખ પૂજ્યો ત્યાં તો ભારતના જેટલા સ્મશાનો હતા ત્યાંથી બધા ભૂતળાઓ નાચતા નાચતા હિમાલયમાં આવ્યા છે. કોઈ આમથી આવે ને કોઈ આમથી આવે ને કોઈ આમથી આવે ને કોઈ જમીનમાંથી નીકળ્યા ને કોઈ આકાશમાંથી ઉતર્યા ને કોઈ ગંગાજળ પીતા પીતા આવ્યા ને કોઈ રક્તાજળ પીતા પીતા આવ્યા ને કોક ન પીવાનું પીતા પીતા આવ્યા છે સાહેબ. કોઈ આમથી ને કોઈ આમથી ને કોઈ એક મોઢા વાળા ને કોઈ બે મોઢા વાળા ને કોઈ મોઢા વગરના ને કોઈ પગથી હાલે છે ને કોઈ હાથથી હાલે છે ને કોઈ એમ ફૂલની માળા પહેરી છે ને કોઈ રુદ્રાક્ષની પહેરી છે ને કોઈ ખોપડીની માળા પહેરી છે ને બધી બાજુથી આમ આવ્યા છે. અને એવા બધા ભેગા થઈને નાચવા લાગ્યા નાચવા લાગ્યા. એટલે એક બીજા ભૂતળા એકબીજાને વાતો કરવા લાગ્યા, એકબીજાને એકબીજા પૂછે કે તમે કોની જાનમાં આવ્યા છો? એટલે સામે જે પૂછે એ જવાબ આપે કે દાદાની જાનમાં આવ્યા છીએ. આપણો બાપ પરણવા જાય છે. પણ અમારે કથાકારો એમ કે ભારતના ભૂતળા તો આવ્યા હતા, વિદેશથી ભૂતળા આવ્યા હતા, પૂરા ભૂતળા. ભારતના ભૂતળા તો હર હર mahadev હર હર mahadev બોલતા હતા, પણ વિદેશથી આવ્યા ની હળ હળ mahadev બોલતા હતા. સાહેબ ભૂતળા બધા આવ્યા, ભૂતળા કેવા આવ્યા છે. ને પછી નંદીએ કીધું કે આપણા બાપને તૈયાર કરો, અને પછી બધા ભૂતળાઓ મળી અને મહાદેવજીને તૈયાર કરે. બાબાજી માનસમાં લખે છે,
શિવ શંભુગન કરહી સિંગાર, શિવ શંભુગન કરહી સિંગારા, જટા મુકુટ અહી મોરુ સવારા, જટા મુકુટ અહી મોરુ સવારા.
જટા મુકુટ
કુંડ કંકન પહેરે પ્યાલા, કુંડલ કંકન પહેરે પ્યાલા, તન વિભૂતિ પટ કે હરિ છાલા, તન વિભૂતિ પટ કે હરિ છાલા, તન વિભૂતિ પટ કે હરિ છાલા, તન વિભૂતિ પટ કે હરિ છાલા.
તન વિભૂતિ ભગવાન શિવને દરેક ભૂત પ્રેતો શણગારવા લાગ્યા છે ને પછી તો જેવા હોય એવા જ શણગારે ને સાહેબ. નંદી ભગવાન શંકરને કહે છે કે હવે જાન લઈને જવાનો સમય થઈ ગયો છે, આપણે હવે કૈલાસથી વિદાય થવું પડે, કારણ કે મુહૂર્ત જાય છે. અને ભગવાન શિવ પછી તો જ્યાં ઉભા થયા ત્યારે નંદીએ કીધું કે વસ્ત્રો તો પહેરો, વસ્ત્રો તો પહેરો, આમ આમ દિગંબરમાં ચાલો એમ ન ચાલે. વ્યાઘ ચર્મ નંદીએ એને ભૂતોએ વીંટાવ્યું છે. અને પછી તો નંદી ઉપર ભગવાન શિવ બિરાજમાન થયા. પણ જીવ પરણવા જાય ત્યારે ઘોડા ઉપર બેસે અને લગામ પકડીને બેસે. મહાદેવ પરણવા ગયા ત્યારે નંદી ઉપર બિરાજમાન થયા, પણ આ મુખે ન બિરાજમાન થયા, ઊંધા ફરીને બેઠા અને પૂંછડું પકડીને બેઠા છે. કારણ કે શિવ છે એ થોડી જીવ હે. ભગવાન શિવ નંદી ઉપર બિરાજમાન થયા, આજુબાજુમાં ભૂતડા નાચે છે, કોઈ તાંડવ કરે ને કોઈ કોઈ ગરબા લે ને કોઈ તમે જુઓ તો શાસ્ત્રીય સંગીતમાં બધાય ભૂતડા હોય ને, કેવી રીત નાચે ભૂતડા. જો બાબાજી લખે છે
તન ખીન કુવતિ પીન પાવન કો અપાવન ગતિ ધરે, ભૂષણ કરાલ કપાલ કર સબ સદ્ય સોનિત તન ભરે.
રોહિત શર્મા,
ખર શ્વાન સુઅર સુકાલ મુખ ગન બેસ અગણિત કો ગને, બહુ જીનસ પ્રેત પિચાસ જોગી જમાત બરનત નહીં બને, જમાત બરનત નહીં બને, જમાત બરનત નહીં બને.
ભૂતડાઓ નાચે છે ને કોઈ આમ નાચે ને કોઈ આમ નાચે ને કોઈ તો કોઈ કોઈ તો તાંડવ કરે છે. મહાદેવજીને નિત્ય તાંડવ કરતા જોયા છે ને મહાદેવજીનું તાંડવ તો દીવે છે. ભૂતડાઓ જાનો, આપણે તો જાનમાં જઈએ ત્યારે હવે ડીજેમાં જ નાચીએ ને, આનીમાં જ ખાલી ધબ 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 આટલું જ થાય.
હે યુવાનો ક્યાં છે મહાવીરસિંહ બાપુ? આમ ધબ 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 થાય ને, ખાલી ખાલી ધબ ધબ થાય. ડીજીએ તો પણ ઉપાડા લીધા તમે જોતા, છાતીના પાટિયા બંધ થઈ જાય એવું વાગે છે. ધરતી ધ્રુજે ના. હા હા, મારી ના નથી દીદી, આમ તમે ડીજે નાચો ના નથી, પણ આપણી આપણી ભારતીય સંસ્કૃતિમાં તો કેવા રાસ ગરબા, કેવા કેવા રાહડા હતા. આપણી સંસ્કૃતિ કેવી હતી? ભગવાન શિવ તાંડવ કરે ત્યારે કેવા તાંડવ કરે. આજે પણ આપણે તાંડવ ગાઈએ તો કેટલો આનંદ આવે, જુઓ તમે.
શેલ શ્રમ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ,
આ
શેલ શ્રમ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્ર લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુકુટી વરસાજે. મુંડન કી કંઠ માલ વીર સત હૃદય કુશાલ, સ્ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાજે. એ ડમ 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 એ ડમ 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 રૂબાજ નાદ વેદ સરસ સાજ, શંકર મહારાજ તાંડવ નાચે જીરે ભોળા મહારાજ, તાંડવ નાચે જીરે શંકર મહારાજ યા તાંડવ નાચે.
એ ડમ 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 ડમરુબા ડમરુબાજ વેણુ સર્વસાજ શંકર મહારાજ યાર જીરે ભોલે મહારાજ યાજ તાંડવ નાચે. જય હો. અને બધા તાલથી નાચી રહ્યા છે. અને પછી તો કૈલાસથી જાન નીકળી, ભગવાન શિવ નંદી ઉપર બિરાજમાન થયા. ભગવાન શિવને પછી તો વિષ્ણુને મળવું હોય તો બધા ભૂતળાઓ રોકે છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કોણ છો, કયા દેશના છો? હવે વિષ્ણુને રોકે છે, બોલો ભૂતળાઓ. કારણ કે શિવથી તમે જુદા પડો ને પછી સામાન્ય વ્યક્તિ પણ તમને રોકે, શાસ્ત્ર કહે છે. ભગવાન વિષ્ણુ કહે કે અમારે મહાદેવજીને મળવું છે, એટલે ભૂતળાઓ રોકે અને કહે કે તમને અંદર નહીં જવા દઈએ. કેમ? તમને મળવા નહીં દઈએ. તો કે કેમ? તો કે તમે જાઓ ને અમારા વરરાજાને તમારી નજર લાગી જાય તો. હવે આમાં નજર લાગે એવું હતું શું સાહેબ? ભગવાન વિષ્ણુને ભૂતળાઓ એમ કે તમે મારા મહાદેવને મળો, કારણ કે વરરાજા બન્યા છે, પરણવા જાય છે, અને તમે ના કરે નારાયણને તમારી નજર લાગી જાય અને અમારા શિવ પરિણા વગર કુંવારા રહી જાય તો તો અત્યારે નહીં મળાય. અરે હું મહાદેવને મળવા આવ્યો છું, સ્વયં સ્વયં વિષ્ણુ છું, મારે મળવું છે. તમે ભલે વિષ્ણુ હોય પણ મહાદેવ અમારા બાપ છે, અમારા બાપને નહીં મળી શકાય. અરે હું ભગવાન વિષ્ણુ આ સૃષ્ટિનો પાલન કરતા, જે પાલન કરતા હોય, અમારું પાલન તો અમારો બાપ એક જ કરે છે.
ભગવાન વિષ્ણુને પણ શિવ સાથે મળવામાં ભૂતળાઓ અટકાવવા પછી તો જાન ચાલી છે. કેવી જાન ચાલી છે! આપણે આજે પણ કલયુગમાં પણ આપણા દીકરાની જાન લઈને જઈએ અને કેટલા નાચીએ છીએ, કેવો આનંદ કરીએ છીએ. આખું કુટુંબ નાચતું હોય, આખું ગામ નાચતું હોય, જેને કાંઈ લેવા દેવા ના હોય એ નાચતા હોય. તમે જુઓ તો ઘણી વાર હા એ કરી જાય નાચે, તમે જુઓ એનો આનંદ છે, કારણ કે જાન છે. અહીંયા બધા જ જાનમાં પ્રવેશ કરે છે. અને પછી કૈલાસથી જાન નીકળી, ભગવાન શિવ નંદી ઉપર બિરાજમાન છે. આ બાજુ હિમાલય જાનની તૈયારીઓ કરે છે. કેવી જાન નીકળી છે! એકાદ પંક્તિ આપણી દિહાણી ગામડાની ભાષામાં જે બહેનો માતાઓ ગાતી હોય છે, કેવી રીતે ગાય છે? તાળી પાડીને, એ મહાદેવના લગ્ન છે ત્યારે, શંકરના લગ્ન છે ત્યારે ભાવ છે.
આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે.
વેળા આવ્યા રે બ્રહ્મા ભગવાન શિવજી પરણે છે.
આવ્યા સંગે બ્રહ્માને ભગવાન શિવજી પરણે છે.
એ હાલો મહાદેવની જાનમાં જવાનું છે.
આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે.
આવી આવી તે જબરી જાન શિવજી પરણે છે.
mahadev.
હર હર mahadev.
mahadev.
એ દેવોનો ડાયરો,
આહા,
દેવોનો ડાયરો ને જોગીની જમાત, દેવોનો ડાયરો ને જોગીની જમાત, જાનમાં આવી આજ ભૂતડાની નાર, ભૂતડાની નાર.
જાનમાં આવી આખી ભૂતડાની નાર, ભૂતડાની નાર.
હાલો હે માળે જાય, હાલો ને માળે,
હાલો હે માળે જાય, હાલો ને માળે.
ઓ હિમાળે હાલી જાય, હિમાળે હાલી જાય, હિમાળે હાલી જાય જાડેરી જાન, હિમાળે હાલી જાય જાડે.
હાલી જાય જાડેરી જાન,
પરણે parvati ને શંકર ભગવાન, ભોળા ભગવાન.
પરણે parvati ને શંકર ભગવાન, ભોળા ભગવાન.
હાલો હિમાળે જાય, હાલો ને હિમાળે, હાલો
હાલો હાલો હેમાળે જાય, હાલો ને હેમાળે.
હે
પધારો સાધુ બાબા.
હે આવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
તાળી પાડી ભાવશે mahadev પરણે હે આજ. નિરંજન અલખ
એ જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
આવી જોગીડાની, હે આવી જોગીડાની, આવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
ધીમે ધીમે આવો તમે, હળવે હળવે આવો,
જય હો.
ધીમે ધીમે આવો તમે, હળવે હળવે આવો,
ધીમે ધીમે આવો તમે, હળવે હળવે આવો.
ધીમે ધીમે આવો તમે, હળવે હળવે આવો.
હે આવી જોગીડાની, આવી જોગીડાની, એ આવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ
mahadev.
અલખ નિરંજન.
નિરંજન અલખ નિરંજન.
આવી જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
આહા,
હર હર mahadev.
હર mahadev. હવે મહાદેવના લગ્ન છે, ભગવાન શંકરના લગ્ન છે, એટલે બે પાંચ મિનિટ બધા ઉભા ના થાય પણ તાળી પાડી પ્રેમ છે. આહા, ચારડાની ભૂમિમાં mahadev mahadev.
પા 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 પા. mahadev mahadev mahadev.
આહા,
નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે, હાલો નાચે ગુણેશાને નાચે હનુમાન, parvati ના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ,
નાચે સદા શિવ આગે ભૈરવ,
એ નાચે સદા શિવ આગે ભૈરવ.
mahadev mahadev.
છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરું ના ડમડમા. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરું ના ડમડમાટ, શંખ ના નાદ કરે. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. હે દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
તો ભગવાન શિવની જાન કૈલાસથી નીકળીને પછી તો હિમાલયની કંદરાની અંદર ભૂતળાઓ નાચતા નાચતા પ્રવેશ કરે છે. આગળ સૌથી પહેલા દેવતાઓ છે, દેવત્વ આગળ ચાલી રહ્યું છે અને પછી પાછળ ભૂતળાઓ અને સૌથી પાછળ ભગવાન શિવ ચાલી રહ્યા છે. ભૂતળાઓમાં આનંદ ઉત્સવ છે. ધીરે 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 જાન હિમાલય પહોંચવાની તૈયારી છે. હિમાલય વાસીઓ જાનની સ્વાગત કરવા માટે હિમાલયના બહાર ઉભા રહ્યા છે કે હમણાં જ વરરાજા આવશે, હમણાં જ જાન આવશે અને આપણે એનું સ્વાગત કરીએ.
સૌથી પહેલા ભગવાન વિષ્ણુ પહોંચ્યા છે અને જ્યાં વિષ્ણુને જોયા ત્યાં તો હિમાલય વાસીઓના મન પ્રસન્ન થઈ ગયા છે. એને એમ થયું કે વરરાજો આવી ગયો, બધા રાજી થયા. એટલે જ્યાં પોખણા કરવા જાય ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે હું વરરાજો નથી, વરરાજો પાછળ આવે છે. સ્વાગત હે આપ સબકા, સ્વાગત હે, સબકા સ્વાગત. હિમાલય વાસીઓને વિચાર આવ્યો કે વિષ્ણુ એટલે કે વરરાજાની જાનમાં જો જાનૈયા આટલા સુંદર હોય તો વરરાજો કેટલો સુંદર હશે. ત્યાં તો ઇન્દ્રદેવ આવ્યા એટલે હિમાલય વાસીઓએ માની જ લીધું કે આ જ વરરાજો છે. બધા જય જયકાર કરવા લાગ્યા એટલે ઇન્દ્રએ કીધું કે હું વરરાજો નથી, વરરાજો પાછળ આવે છે. પાછો વિચાર આવ્યો કે જાનમાં જાનૈયા આટલા સુંદર હોય તો વરરાજો કેટલો સુંદર હશે. સાહેબ, દરેક દેવતાઓ હિમાલયની અંદર પ્રવેશ કરે છે. ત્યાં તો હિમાલય વાસીઓ જેની રાહ જોઈ રહ્યા હતા એવી ભૂતડાની નાત આવી છે. કોઈ એક મોઢા વાળા ને કોઈ બે મોઢા વાળા ને કોઈ ઊંધા નાચે ને કોઈ સીધા નાચે ને કોઈ માથાથી માથા માથા ભટકાડે. તમે જુઓ, બાળકો ભાગ્યા છે, હિમાલય વાસીઓ ભાગ્યા છે, બધા એની અંદર ફફડાટ થયો. અને પછી તો ભૂતળાઓને જોઈ જોઈને બધા ઘણા તો બેભાન થઈ થઈને પડ્યા છે જમીન ઉપર. એટલે મહાદેવજીએ નંદીને પૂછ્યું કે આ ગામનો રિવાજ એવો છે કે કોઈ વરરાજો પરણવા આવે ત્યારે બધા બેભાન થઈ જવું? નંદીએ કીધું કે રિવાજ નથી, પણ તમે શરૂ કર્યો છે. આવો કોઈ રિવાજ નથી, આ તમારાથી શરૂઆત થયો. આવી કોઈ જાન ભારી હતી? જાનમાં તો જાનૈયા હોય, આમ બની ઠણીને આમ વસ્ત્રો પહેરીને આવ્યા હોય, તમે ભૂતળાઓ લઈને આવ્યા છો. હજુ તો આ આવી રીતે સ્વાગત કરે, હજુ તો અંદર જઈને પછી શું થશે મારો રામ જાણે. સાહેબ, મહાદેવજીએ નંદીને પૂછ્યું કે હવે જવાનું કઈ બાજુ, આપણને કોઈ રસ્તો તો બતાવશે કે નહીં? કારણ કે જે હિમાલયના વાસીઓ સ્વાગત કરવા માટે આવ્યા એ તો બધા બેભાન અવસ્થામાં પડ્યા છે, હવે કોણ બતાવશે, કોણ આપણો ઉતારો? હવે ઘણા પડ્યા પડ્યા આંખોથી જોતા હતા કે આ છે શું સાહેબ. એટલે એક હિમાલયવાસી આમ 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 પડ્યો હતો અને આંખો ખોલી ખોલીને જોતો હતો. એટલે મહાદેવજીએ નંદીને કીધું કે જો જો પેલો જાગે છે, એને પૂછો, એને પૂછો.
એને પૂછો. હવે થોડો ઘણો જે અંદર આમ આમ ફફડાટ હતો ને થોડું ઘણું આંખ ખોલી ખોલીને જોતો હતો, એને નંદીએ જોયું કે આ જાગે છે. હવે નંદી ઉપર તો ભગવાન શિવ બિરાજમાન હતા, એટલે બાજુમાં એક અડધા મોઢાળું ભૂત હતું. એને કે અહીંયા ઓલો જાગે છે એને પૂછજો. હવે ઓલો જાગતો તો એનું પૂરું થઈ ગયું, ઓલા પૂછ્યું ત્યાં. ધીરે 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 જાન આગળ વધી છે. પાછા મહાદેવજી પૂછે નંદીને કે હવે કઈ બાજુ જવાનું? નંદીએ કીધું કે હવે એ તો ખબર નથી, જયા કરીએ, જ્યાં ઊભું રહે ત્યાં ગાડું આજે સાહેબ. હા, આજ ખબર નથી. આ બાજુ હિમાલયમાં ભગવાન શિવે પ્રવેશ કર્યો અને પછી તો હિમાલય પત્ની મેના ભગવાન શિવના પોખણા કરવા આરતી લઈને ઊભા છે અને આરતી લઈને જ્યાં આવ્યા અને ભગવાન શિવને જોયા ત્યાં તો હાથમાંથી આરતી પડી ગઈ, કંકુ ઢોળાઈ ગયું છે, અક્ષત ઢોળાઈ ચૂક્યા છે, રડવા લાગ્યા છે. આ બાજુ હિમાલય પત્ની મેના કહેવા લાગ્યા છે કે હું મારી દીકરી આને અર્પણ નહીં કરું, આ વરરાજાને અર્પણ નહીં કરું, કારણ કે હું સમુદ્રમાં પડીને મરી જઈશ, હું અગ્નિમાં બળી જઈશ, પણ હું મારી દીકરી આને અર્પણ નહીં કરું. આ બાજુ દેવર્ષિ નારદજી આવીને પછી તો બધી વાત હિમાલય પત્ની સાથે કરે છે. સતી ચરિત્ર સંભળાયું છે, સતીની કથા કઈ છે, સ્વયં જગદંબા છે, પરાંબા છે, પૂર્વજન્મની કથા કહી અને પછી હિમાલય પત્નીને સંતોષ થયો છે. પોતાની દીકરીને પરાંબાના દર્શન કરીને પછી લગ્ન વિધિ શરૂ થઈ. ચાર પ્રકારની રસોઈ થઈ છે. રસોઈ પકવાન પીરસવાની થોડી વાર છે અને ત્યાં તો મહાદેવજીએ દેવતાઓને બોલાવીને કીધું કે તમારી રસોઈ જ્યારે થાય ત્યારે થાય, પણ મારો સમાજ જે આવ્યો છે એને પહેલા જમાડી દો. કે એને પહેલો જમાડવો પડે કે એને પહેલો જમાડવો પડે, કે ના જમાડીએ તો શું થાય? તો કે તમને ઉપાડી જશે. પહેલા એને જમાડવો અને પછી ભૂત પ્રેતોને જમાડ્યા છે. કેવા ભૂત પ્રેતો આવ્યા છે સાહેબ. અંતે ભગવાન શિવ માયરામાં આવ્યા છે. ભગવાન રામનું સ્મરણ કરી, રામને ચિત્ત પર ઉપર બિરાજમાન કરી, રામને વંદન કરી, બ્રાહ્મણોને વંદન કર્યા છે. અને ભગવાન જ્યાં માયરામાં બેઠા અને આસન લગાવીને બેઠા છે, મા પાર્વતીજીનો પ્રવેશ થયો છે. પાર્વતીને જોઈ દેવતાઓ પણ મોહિત થયા છે, કારણ કે પરાંબાનું સ્વરૂપ છે. દેવતાઓ પણ એ રૂપને જોઈ અને મોહિત થઈ ગયા છે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજે બે વર્ણન રામચરિત માનસમાં કર્યા નથી, એક જાનકીનું અને બીજું મા પાર્વતીનું, કારણ કે માના સ્વરૂપમાં છે અને દીકરાથી માનું વર્ણન ન થઈ શકે, માના રૂપનું વર્ણન ન થઈ શકે, માના શૃંગારનું વર્ણન ન થઈ શકે. એટલા માટે ગોસ્વામી તુલસીદાસજી મહારાજે મા પાર્વતીજીનું વર્ણન માનસમાં કર્યું નથી અને જાનકીનું વર્ણન કર્યું નથી. ભગવાન શિવ અને પાર્વતીજી માયરામાં આવ્યા, લગ્ન પત્રિકાની ઘોષિત થઈ અને પછી ભગવાન શિવ અને પાર્વતીજી આદિ અનાદિ ગણપતિ, જે સનાતનીય પરંપરામાં આદિ અનાદિ ગણપતિ છે. આપણે એમ માનીએ છીએ કે શિવ અને parvati પુત્ર ગણપતિ તો છે, પણ વેદમાં ગણપતિનો ઉલ્લેખ છે. વેદમાં જે ગણપતિ છે એનું શિવ અને parvati જે પૂજન કરે છે, બાબાજી દોહો લખે છે માનસમાં.
મુનિ અનુશાસન નપતિ
પૂજે શંભુ
શંભુ ભવાની કો સુની સંશય કરે જની સુર અનાદિ જીય જાન.
સંશય. તો આદિ અનાદિ ગણપતિનું ભગવાન શિવ અને પાર્વતીએ પૂજન કર્યું છે. અને પછી તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચતુર્ફેરા થયા, સપ્તપદીઓના સંકલ્પ લેવાયા છે. હિમાલયે પોતાની દીકરીનું કન્યાદાન કર્યું, જાન રોકાઈ, બધા જ દેવતાઓનું સન્માન કર્યું, દરેકને ભેટ સોગાદો પૂજન કરી અને ભેટ પૂજા અર્પણ થઈ છે. રાત્રિનો સમય જાન રોકાઈ છે, બીજે દિવસે પ્રાતકાલનો સમય આવ્યો છે. ભગવાન શિવની જાન પછી તો હિમાલયથી વિદાય થાય છે અને જ્યાં વિદાય થઈ બાબાજી માનસમાં લખે છે,
જબ હી શંભુ કૈલાસ આએ, સુર સબ નિજ નિજ લોક સિધાએ. જબ હી શંભુ કૈલાસ આએ, સુર સબ નિજ નિજ લોક.
ભગવાન શિવમાં પાર્વતીજીને લઈ અને પછી હિમાલય આવે છે. હિમાલયની અંદર શિવ અને પાર્વતીના ગૃહસ્થાશ્રમને પ્રારંભ થાય છે. સમય જતા દેવતાઓ ભગવાન શિવ અને પાર્વતીની સ્તુતિ કરી પોતપોતાના નિજ ધામમાં જાય છે અને ભગવાન શિવ અને parvati ગૃહસ્થાશ્રમનો પ્રારંભ કરે. બાબાજી માનસમાં લખે છે,
જગત માતુ પિતુ શંભુ ભવાની,
શંભુ
જગત માત પિતુ શંભુ ભવાની,
જગત તે સિંગારુન કહું બખાની,
તેહિ સિંગારુન કહું બખાની.
જબ હી સં
તબ જનમે ઉસડ બદન કુમાર.
તબ જન મેં ઉષટ બદન.
તારઉ બદન કુમારા, તારકુ અસુર સમર જી મારા.